રાધનપુર તાલુકાના મોટી પીપળી ગામે ઓપરેશન સિંદૂરની અંદર ભારતીય સેનાએ બતાવેલ વીરતાને લઈને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આદેશ અનુસાર તિરંગા યાત્રા યોજવામાં આવી. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મોટી પીપળી ગામ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા ઓપરેશન સિંદૂરમાં ભારતીય સેનાએ દર્શાવેલ સાહસ, શૌર્ય અને વીરતાને બિરદાવવા રાધનપુર તાલુકાના મોટી પીપળી ગામ ખાતે તિરંગા યાત્રા યોજવામાં આવી. આ પ્રસંગે રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના લોકપ્રિય પ્રમુખ અજીતસિંહ પરમાર અને તાલુકા પંચાયતના સદસ્ય રાજુભાઈ રાવલ અને ખરીદ વેચાણ સંઘના ડિરેક્ટર ગુલાબસિંહ અને ડેપ્યુટી સરપંચ મહેશભાઈ અને લાલુભા દરબાર અને રબારી સુરેશભાઈ મકવાણા અને ડેરીના મંત્રી વશરામભાઈ રબારી અને બનેસિંહ પરમાર અને હિતેશભાઈ આહિર અને રત્નાભાઈ આહિર અને સુરેશભાઈ ઠાકોર અને કમલેશભાઈ ઠાકોર અને ભગાભાઈ રાવળ અને બલાભાઈ રાવળ અને અન્ય મહાનુભાવો અને ગ્રામજનોની ઉપસ્થિતિની અંદર ઓપરેશન સિંદૂર અંતર્ગત ભારતીય જનતા પાર્ટી દ્વારા ભવ્ય તિરંગા યાત્રા પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મોટી પીપળી ગામ ખાતે રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અજીતસિંહ પરમારની ઉપસ્થિતિની યોજવામાં આવી.